નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે બીજા ભાગની અંદર રાષ્ટ્રીય આવકનો અર્થ તેના વિશે જોઈશું કે રાષ્ટ્રીય આવકનો સામાન્ય અર્થ શું થાય છે તે. ત્યાર પછી અહીંયા અલગ અલગ અર્થશાસ્ત્રી જે આલ્ફ્રેડ માર્શલે ઉત્પાદન આધારિત વ્યાખ્યા આપી તેના વિશે, તેમજ ઇરવિંગ ફિશરે જે વપરાશ આધારિત વ્યાખ્યા આપી તેના વિશે અને એસ પિગુએ જે નાણાં ઉપર આધારિત જે રાષ્ટ્રીય આવક વિશેની જે વ્યાખ્યા આપી તેના વિશે જોઈશું. તેમજ વિવિધ વ્યાખ્યાઓ પરથી જે તારણો નીકળે છે તે તારણો વિશે આપણે જોઈશું. અહીંયા જે રાષ્ટ્રીય આવકનો અર્થ આપણે જોઈએ કે રાષ્ટ્રીય આવકનો અર્થ, સામાન્ય અર્થ એવો થાય કે વર્ષ દરમિયાન દેશમાં ખેતી, ઉદ્યોગ અને સેવાના ક્ષેત્રમાં કુલ જે ઉત્પાદન થાય છે તેનું નાણાકીય મૂલ્ય તે દેશની રાષ્ટ્રીય આવક છે. આપણે જ્યારે કહીએ કે ભારતની રાષ્ટ્રીય આવક 128 લાખ કરોડ રૂપિયા છે, તો તેનો અર્થ એ થયો કે આપણા દેશની જે 128 લાખ કરોડ જે રૂપિયાની ચીજવસ્તુઓ અને સેવાનું ઉત્પાદન થયું છે તેમ કહી શકાય. તો તે 128 લાખ કરોડ તે રાષ્ટ્રીય આવક ગણાય એમ એનો સામાન્ય અર્થ થાય છે. હવે જે અર્થશાસ્ત્રીએ આપેલી જે વ્યાખ્યા છે તે વ્યાખ્યા વિશે જોઈએ કે આલ્ફ્રેડ માર્શલે આપેલી જે વ્યાખ્યા, આલ્ફ્રેડ માર્શલે આપેલા જે વ્યાખ્યા છે તે વ્યાખ્યા વિશે આપણે જોઈએ કે આલ્ફ્રેડ માર્શલે જે વ્યાખ્યા આપી છે તે ઉત્પાદન આધારિત વ્યાખ્યા છે કે દેશની અંદર જે ઉત્પાદન થયું છે તે ઉત્પાદન એક જ વર્ષની અંદર આ દેશમાં કેટલું ઉત્પાદન થયું છે તે ઉત્પાદનના આધારે રાષ્ટ્રીય આવકની ગણતરી થઈ શકે તેવી વ્યાખ્યા આલ્ફ્રેડ માર્શલે આપી છે. ઇરવિંગ ફિશરે જે વપરાશ આધારિત વ્યાખ્યા આપી છે કે જે ઉત્પાદિત જે વસ્તુઓ છે, જે દેશની અંદર એક જ વર્ષના સમયગાળાની અંદર જે દેશને ઉત્પાદિત જે વસ્તુઓ છે તે ઉત્પાદિત વસ્તુઓનો વપરાશ કેટલા પ્રમાણમાં થયો છે તે વપરાશને આધારે રાષ્ટ્રીય આવકની ગણતરી.
થઈ શકે તેવી વ્યાખ્યા ઇરવિંગ ફિશરે આપી છે. જે ઉત્પાદિત વસ્તુઓ છે તે ઉત્પાદિત વસ્તુઓનો ઉપયોગ જો વધુમાં વધુ થાય તો એમ કહી શકાય કે જો આવક વધારે હોય તો જ ખર્ચ વધારે થઈ શકે. આવક વધારે હોય અને તો ખર્ચ, એટલે કે જે ઉત્પાદિત જે વસ્તુઓ છે તે ઉત્પાદિત વસ્તુઓનો ઉપયોગ આવક જો વધારે હોય તો જ તે તેનો વપરાશ કરી શકે, ચીજ વસ્તુઓ ખરીદી શકે અને તેનો ઉપયોગ કરી શકે. એમ અહીંયા ઇરવિંગ ફિશરે વપરાશ આધારિત વ્યાખ્યા આપી છે. ત્યાર પછી એસી પિગુએ નાણાં ઉપર આધારિત જે વ્યાખ્યા આપી છે કે રાષ્ટ્રીય આવક વસ્તુ અને સેવાનો એક એવો પ્રવાહ છે કે જેની ચુકવણી નાણાં દ્વારા કરવામાં આવે અને સમાજની કુલ આવક જે નાણાંની મદદ વડે સરળતાથી માપી શકાય તે રાષ્ટ્રીય આવક છે. આ વ્યાખ્યામાં પિગુએ નાણાં પર ભાર મૂક્યો છે. અહીંયા જે અલગ અલગ અર્થશાસ્ત્રીઓ છે તે અલગ અલગ અર્થશાસ્ત્રીઓના મતે જે રાષ્ટ્રીય આવકની જે વ્યાખ્યા છે તે વ્યાખ્યા અલગ અલગ રીતે આપી છે. પ્રથમમાં આલ્ફ્રેડ માર્શલે ઉત્પાદન ઉપર આધારિત વ્યાખ્યા આપી છે. ઉત્પાદન આધારિત વ્યાખ્યા આપી છે એટલે દેશની અંદર જે ખેતી ક્ષેત્રે, ઉદ્યોગ ક્ષેત્રે અને સેવા ક્ષેત્રે, અહીંયા ક્ષેત્ર ત્રણ રીતે ગણી શકાય કે ખેતી ક્ષેત્રે, ઉદ્યોગ ક્ષેત્રે અને સેવા ક્ષેત્રે જે ભૌતિક અને અભૌતિક રીતે જે વસ્તુઓનું ઉત્પાદન કરવામાં આવે છે તે ઉત્પાદનના આધારે આપણા દેશને જે રાષ્ટ્રીય આવક છે તે રાષ્ટ્રીય આવકની ગણતરી થઈ શકે. તો અહીંયા આપણે ખાસ યાદ રાખવાનું છે કે જે પ્રશ્ન પૂછાય કે ઉત્પાદન આધારિત વ્યાખ્યા આપનાર અર્થશાસ્ત્રીનું નામ લખો, તો આલ્ફ્રેડ માર્શલ. અથવા એવી રીતે પ્રશ્ન પૂછાય કે આલ્ફ્રેડ માર્શલે આપેલી વ્યાખ્યા જણાવો, તો તેમને જે વ્યાખ્યા આપી છે તે ઉત્પાદન આધારિત વ્યાખ્યા આપી છે. હવે બીજો પ્રશ્ન એવી રીતે પૂછાય કે ઇરવિંગ ફિશરે જે આપેલી વ્યાખ્યા જણાવો, તો તેમને વપરાશ આધારિત વ્યાખ્યા આપી છે કે દેશમાં જે ખેતી ક્ષેત્રે, ઉદ્યોગ ક્ષેત્રે, સેવા ક્ષેત્રે જે વપરાશ કેટલા પ્રમાણમાં થયો છે, ખર્ચ કેટલા પ્રમાણમાં થયો છે, તેના આધારે રાષ્ટ્રીય આવકની ગણતરી થઈ શકે એમ ઇરવિંગ ફિશરે વપરાશ આધારિત વ્યાખ્યા આપી છે. તો આપણે અહીંયા પ્રશ્ન એવી રીતે પૂછાય કે વપરાશ આધારિત વ્યાખ્યા આપનારનું નામ જણાવો, તો ઇરવિંગ.
ફિશર. અથવા એવી રીતે પ્રશ્ન પૂછાય કે ઇરવિંગ ફિશરે આપેલી જે વ્યાખ્યા છે તે વ્યાખ્યા જણાવો, તો ઇરવિંગ ફિશરે આપેલી જે રાષ્ટ્રીય આવક માટેની જે વ્યાખ્યા છે તે વપરાશ આધારિત વ્યાખ્યા છે. અહીંયા ખેતી ક્ષેત્રે, ઉદ્યોગ ક્ષેત્રે અને સેવા ક્ષેત્રે ભૌતિક અને અભૌતિક જે વપરાશ કેટલા પ્રમાણમાં થયો છે તેના આધારે રાષ્ટ્રીય આવકની ગણતરી થઈ શકે. ત્યાર પછી એસી પેગુ, અર્થશાસ્ત્રી એસી પેગુએ જે નાણાં ઉપર આધારિત વ્યાખ્યા આપી છે. તો જે નાણાં જે અંતિમ વસ્તુ જે ખેતી ક્ષેત્રે, ઉદ્યોગ ક્ષેત્રે અને સેવા ક્ષેત્રે જે અંતિમ વસ્તુઓ છે એ અંતિમ વસ્તુઓને નાણાંમાં રૂપાંતર કરવામાં આવે અથવા તો તેનું મૂલ્ય નાણાં તરીકે જે મૂલ્ય મળે છે તેમની ગણતરી, તેમની કિંમત કરવામાં આવે અને એ કિંમતના આધારે જે દેશની રાષ્ટ્રીય આવકની ગણતરી થઈ શકે તેવી વ્યાખ્યા એસી પીગુએ આપી છે. અહીંયા પણ પ્રશ્ન પૂછાય કે નાણાં ઉપર આધારિત વ્યાખ્યા આપનારનું નામ લખો, તો એસી પીગુ. અથવા એવી રીતે પ્રશ્ન પૂછાય કે એસી પીગુએ આપેલી જે વ્યાખ્યા છે તે વ્યાખ્યા જણાવો, તો નાણાં ઉપર આધારિત વ્યાખ્યા એસી પીગુએ આપી છે. અહીંયા જે અર્થશાસ્ત્રીઓ અલગ અલગ વ્યાખ્યાઓ આપે છે. રાષ્ટ્રીય આવકની ગણતરી કેવી રીતે થઈ શકે? તો રાષ્ટ્રીય આવકની ગણતરી ઉત્પાદન આધારિત પણ થઈ શકે, વપરાશ આધારિત પણ થઈ શકે, નાણાં આધારિત પણ જે રાષ્ટ્રીય આવકની ગણતરી થઈ શકે. આમ જે અલગ અલગ અર્થશાસ્ત્રીઓએ અલગ અલગ એવી વ્યાખ્યાઓ આપી છે, તો એ વ્યાખ્યાને આધારે આપણે ચોક્કસ એવા તારણો નીકળી શકે કે જે વિવિધ વ્યાખ્યાઓ પરથી એવા ચોક્કસ તારણો રાષ્ટ્રીય આવકની.